જય માતાજી મિત્રો, સ્વાગત છે ગુજરાતી ચેલેન્જમાં. અને આજની ચેલેન્જ અમારે એકદમ નવી ચેલેન્જ છે. આજની ચેલેન્જ છે એમાં આપણે નારિયળ ફોડવાની ચેલેન્જ. એટલે આ નારિયળ કઈ રીતના ફોડવાનું છે તો દરેકને પોચ ટ્રાય આપવામાં આવશે અને પોચ ટ્રાયની અંદર સૌથી ઓછા ટ્રાયમાં જે આપણે નારિયળ ફોડી શકશે તે આપણે થાય વિજેતા અને તેને આપણે રૂપિયા 100નું ઇનામ આપી દઈશું, બરાબર? તો હવે આપણે આ ચેલેન્જની શરૂઆત કરીએ. તો આપણે બધા મિત્રો તમે જોઈ શકો છો કે રેડી છે. તો બધા મિત્રો આપણે રેડી?
રેડી.
તો બધા મિત્રો આપણે રેડી છે. અને નારિયેળ કઈ રીતના ફોડવાનું તો હું તમને ડેમો સમજાવી દઉં. તો નારિયેળ જેને છૂટું ફોડવું હોય તો ફોડી શકે. એવું છે કે નારિયેળ આપણે છૂટું જ ફોડવાનું, બરાબર? છૂટું જોડે કે એક આવો ફટકો મારશે તો એક ટ્રાય, એવા આપણે પોચ ટ્રાય આપવામાં આવશે, બરાબર? તો હવે આપણે પહેલા આપણે નારિયેળ ફોડવા આપણે બોલાવી લઈએ આપણા મુકેશજીને નહીં, આપણે કલ્પેશજીને. મુકેશજી યાદ આવી ગયા, બરાબર? નહીં, આપણે આવી ગયા છે આપણા કલ્પેશજી. પોચ ટ્રાય આપવામાં આવશે. જોઈએ કે હવે આપણે મેમ્બરો બધા દૂર થઈ જાય, કારણ કે કલ્પેશજી ફટકા મારશે તો બધાને વાજી રહેશે. તો પોચ ટ્રાય આપવામાં આવશે, બરાબર? કલ્પેશજી, તમારો પહેલો ટ્રાય હેડો. પહેલો ટ્રાય તો ફેલ ગયો, બરાબર? બીજો ટ્રાય આપણે ફેલ ગયો, વાડમાં બેસી ગયું, બરાબર?
વાડમાં જતું રહે.
ત્યાં કલ્પીજીનો ત્રીજો
આવે નહીં, વાગે નહીં.
થોડું થોડું નીકળે છે પોણી આમ.
થોડું થોડું.
ત્રણ છે.
એવું ખોપડી તો ખખડે હે.
ખખડે?
ઓય.
તો તો ફૂટી જાય બે ટ્રાય.
હજી તેણ ચાય. આ ટપ્પુ ખાઈ જાય, થઈ જાય તમારે આપણે ચાર ટ્રાય, બરાબર?
આ છેલ્લો.
આ છેલ્લો છે.
જો દોરનો.
તો મિત્રો, આપણે જોયું કે આપણે કલ્પીજી આવ્યા હતા પોટ ટ્રાયની અંદર, છેલ્લા ટ્રાયની અંદર નારિયેળ પથાડ્યું. જો કે અંદરથી ફૂટ્યું તો છે, એવો અવાજ આવ્યો, પણ અંદરથી પાણી નહીં નીકળ્યું, બરાબર? એટલે હવે હાલ નારિયેળ થોડું સાઈડમાં મૂકશે ને બીજા નંબર ઉપર આપણે આવી જાય આપણા દિનેશજી નારિયેળ ફોડવા માટે, બરાબર?
બરાબર બરાબર.
અસલ નેનો લઈને આયા.
એને ફૂટશે ખરા?
ટાઈમ સોત્ર કાઢવા.
કાઢો છે.
તરત કાઢો.
સોત્ર કાઢી નો.
જોઈ શકો છો કે અહીંયાના માથા જેવડું નારિયેળ લઈને આવ્યા છે, બરાબર? જો કે નારિયેળ તો અસલ છે, ફૂટી જાય એવું છે, પણ થોડું જમ્પિંગ વાળું છે, બરાબર? તો મિત્રો, બધા આપણે દૂર થઈ જાવ.
તો ફોડી નાખો, અમે તો અહીં ફોડી, પણ તમે તો ફોડો.
તો આપણે તો પહેલો ટ્રાય.
સ્ટાર્ટ.
હા.
ફોડી બતાવો.
તો મિત્રો, જુઓ, પાણી પીવાઈ ગયો, પાણી પીવાઈ ગયો. તો મિત્રો, તમે જોયું કે પહેલા ટ્રાય ની અંદર આપણે ફોડી દીધું છે આપણે દિનેશજી નારિયેળ. જો કે થઈ જશે પહેલા ક્રમે. જો કે એના ચાટા પડ્યા છે. જો કે એની એવી ઈચ્છા છે કે મારે અંદરથી ટોપરો કાઢવો છે, એટલે ટોપરો કાઢી આપણે જો, બરાબર? એ ચાર ટ્રાય પૂરા કરવા. અમે ખા.
સ્ટાર્ટ.
યસ.
ટોપરો નીકળી જાય ખરા?
જો વળી કોઈ વળી પોચ ટ્રાયમાં ટોપરો કાઢે તો હીરો પહેલો નંબર થાય કે ના થાય?
બે ટ્રાય.
ઈ થાય.
ટોપરો કાઢી નાખે તો વળી ઘણો પેલો થાય.
ખાલી પોણી કોક બીજા ટ્રાયમાં ફોડી, પોસમાં ટ્રાયમાં હીરો ઓલો કરે ને. તો હીરો ટોપરો કાઢે તો પોચ ટ્રાય.
ત્રણ ટ્રાય. જો કે આ ટોપરો તો થોડું દેખા મળ્યું. હા, તો ટોપરો તને કાઢી નાખ્યું.
પણ કે ફોડી.
ત્રણ છે ને.
હા, એ તો નીકળી ગયો લાવ તો.
ફેર થઈ ગયા.
કર દે હવે તો ને આ ચોથો ટ્રાય દિનેશજીનો થઈ ગયો.
હા, નીકળ્યો નીકળ્યો નીકળ્યો, ટોપરો નીકળ્યો.
કાઢી નાખ્યું. જુઓ જુઓ, ટોપરો કાઢી નાખ્યો.
હા હા, હજી એક ટ્રાય છે જેવો
ચાર ટ્રાય ટોપરો કાઢ્યો.
જો
હા,
જ બરોબર.
જો, મોંથી જો થઈ ગયું.
આ બતાવી જાય આ ટોપરો. હવે કાઢેલો થતો જ નહીં નતા કે પોચ ટ્રાયમાં સોતરા
સોતરું કાઢી નાખ્યું, ટોપરું કાઢી નાખ્યું
ટોપરો કાઢીને છે
કાઢને
અને
નારિયેળ ને દિનેશજી, બરોબર. આમ ટોપરો અમે ખાવા ઢૂચ્યા, બરોબર.
સોતરો કાઢવા ગયો, ટોપરો
અને આખું કુંડી હોત તો પાછું કાઢ્યું છે બહાર.
ચાલો,
આ જો સોલવાનું નહીં કોઈ, આખું કાઢી નાખ્યું.
હા, ચાલો તાર હવે બીજા ભાઈ બોલાવી નાખો આપણે. તો આપણે હવે ગયા છે રાજેશજી, રાજેશજી હવે ગયા છે નારિયેળ ફોડવા માટે, ટોપરો કાઢવા માટે. વળી અમારે ખાવાનો મૂળ આવી જાય, બરોબર. તો રાજેશજી, શું ઈરાદો, કેટલા ટાઈમમાં ફોડવું છે નારિયેળ? પાણી કેટલા ટાઈમમાં કાઢવું છે અને નારિયેળના કુચ્ચે કુચ્ચા જેટલા ટાઈમમાં ઉડાડવા છે તમારે?
કોટરામાં પડી ગયો. નારિયેળ ઘણું મોટું આવ્યું.
ઓહો, નારિયેળ કે મોટો આવ્યો છે. અને હવે આપણે જોવાનું છે કે એ ફોડી ગઈ છે કે નહીં ફોડી ગયા, બરાબર. એની તાકાત પ્રમાણે જીમ કરે છે કાયમ ઘરે અને કોલેજમાં પણ જોયે છે.
એક ટાઈમમાં પાણી કાઢ્યો, પાણી કાઢ્યો.
બેહડો તાર, પેલો ટ્રાય સ્ટાર્ટ. ઓ, પેલો ટ્રાય એને
ફૂટ્યું ના,
થોડો થોડો ખબ ખબ જોયો, પણ પાણી કાઢવાનું છે આપણે,
એ તો હજી આ ખબર પડશે.
હા, ફૂટ્યું તો છે, પણ આ ટ્રાય પાણી હશે.
બરાબર. આજે જે પેલો ટ્રાય સોચ્યો છે ભોય અને હજી ફૂટ્યો નહીં. આપણે હવે બીજા ટ્રાય ની અંદર જોઈએ છે. આમ ખબ લઈને બોલ્યો છે અંદર. હવે બીજા ટ્રાય માં
ફૂટી ગયો છે, ફૂટી ગયો, ફૂટી ગયો.
પાણી નીકળે થોડું થોડું.
પાણી નીકળે છે તો પાણી પાવે તારે
એ તો નેકાય છે તો હલકા ખબર પડી જાય, બરાબર. હા, બીજો
પાણી નો
દિનેશજી તો પાવી છે.
ટ્રાય સ્ટાર્ટ.
હું તરસ્યો છું.
હા,
હવે એક ટ્રાયમાં પાયો હતો.
જેઠા રાજુ, હા,
હા હા,
ઓ, કાઢ્યો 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 કાઢ્યો.
કાઢ્યો કાઢ્યો પાણી ફોડ્યો.
એટલે
એ તો આ દેખાય પડે.
હા, આર્યો આર્યો આર્યો.
હા હા, નેકળી નીકળી.
લેવડા, બીજો ત્રીજો ટ્રાય.
ત્રીજો ટ્રાય.
તીસરો ટ્રાય આપણે ગયો છે રાજેશજી નો, બરોબર. તો આ તીસરા એમાં ટોપરો કાઢવાનો છે બે ટ્રાય ની અંદર, બરોબર.
હવે તારા તમે ફોડી તો નાખ્યું છે.
ખવડાવવાનું.
તો આપણે દિનેશજી ના અંદર ફાઇનલ માં પહોંચી.
હે, એમને ફોડી તો નાખ્યું છે, પણ હવે ટોપરું કાઢવાનું છે ભાઈ.
ટોપરો કાઢવાનો છે, તો આ ટ્રાય માં કાઢો તો પહેલા ક્રમે થઈ શકો છો દિનેશજી, બરોબર.
હા હા, આ ટ્રાય ફોડવાનું છે.
એટલે કે તીસરો ટ્રાય જે નારિયેળ કાઢવા ટોપરો ફોડવાનો.
રેડી.
રેડી.
અરે અરે,
ઓ, પાણી તો ઉડાડ્યો પણ હવે
પોણી
તમારે એવું લાગે તમે પાણી કાઢ્યો.
નારિયેળ ફોડી નહીં. હવે તમારા પાસે હજી એક ચાન્સ છે દિનેશજી ના ફાઇનલ કરવાનો અંદર, બરોબર.
બે બે ચાન્સ છે.
બે ચાન્સ છે ખરા, પણ હાલ દિનેશજી પહેલા ક્રમે હેડી રહ્યા છે.
હજી બે છે.
હલકા તમે પૂરી કર, દિનેશજી પહેલા ક્રમે છે, બરોબર.
હેડો.
બોલો બોલો, વાપરવાનું.
હા, ફેર તો તું તો
જે આપણે કલ બીજા બાજુ તો કલ
હવે ટોપરા
એને કેમ
આપણા રાજેશજી નો ચોથો ટ્રાય આવી ગયો છે, બરોબર. લેડો, જે દિનેશજી ના સંગાત પોકવા માટે ફાઇનલ ની
હવે નીકળી જાય. છોકરો ખવડાવજે ખવડાવજે ખવડાવજે.
છોકરું ખવડાવજો. ઓહો, લાવરું નારિયેળ લાવરું આપણે એને આપણે રાજેશજી નારિયેળ લાવરું.
નારિયેળ મોટું આવી ગયું.
રાજેશજી ફોડ્યો છે બીજા ટ્રાય ની અંદર.
દેખાતું જ નહીં ચપલું.
ચીરકો પડ્યો છે,
પોણી તો કાઢ્યો તો પણ એને નારિયેળ હજી ફોડી નહીં કે આ
ટોપરો બહાર નીકળ્યો.
ચીરકો પડ્યો છે. આ ફેર
પૂરેપૂરતો, એટલે કે નારિયેળ નો ટોપરો નહીં કાઢ્યો, બરોબર.
તોડી નાખો તાર.
અને હવે એમ પોસ્ટમાં ટ્રાય થાય, ટોપરો કાઢે છે કે નહીં કાઢી કે આપણે જોવાનું જ છે.
હે
છૂટો થઈ ગયો.
છૂટું તો થઈ ગયું છે,
મોંથી છૂટું થઈ ગયું.
એટલે કાઢો તારે કે હવે.
હવે કાઢવાનું છે તમારે, સોતરું ઉખાડવાના છે.
ટોપરો અમને ખવડાવવામાં હતી.
જેઠા, આ ફેર સોતરું નહીં રહે.
નારિયેળ મોટું છે એટલે એવો રહેવાનો જ લ્યો.
હેડો, રેડી.
હા,
પટ્ટી
માર તો પાછું નેકલી જ ખરા હો.
આ નીકળી નીકળી નીકળ્યું.
નીકળ્યો છે.
છે પણ હાલ તો
આ રહ્યું જુઓ મિત્રો, મેં ટોપરો કાઢી નાખ્યો બરાબર ને હું પહોંચી ગયો ફાઇનલ.
કાઢી નાખ્યું છે, પણ જોવા તમે જોવા યાર.
લો ખો આ રાજે
તીસરા નંબરમાં બરોબર. અને એને ટોપરો પોસ્ટ ની અંદર કાઢ્યો છે આપણે બાર બાર, મારા હાથમાં જ મેં કાઢ્યો નહીં. અને હવે હાલ તો પેલા ક્રમે જ નહીં છે, પેલા ક્રમે આપડે દિનેશ જેડી છે. ચાર ટ્રાય ની અંદર
કોકને પડતા કોકને પડતા ટોપરા
ચાર ટ્રાયમાં ટોપરું બાદ.
ફોડ્યો તો નારિયેળ અને ટોપરો કાઢ્યો તો બરોબર.
ખાતા જ છે ને હાથમાં લઈને ઉભા રહે.
પણ
પોતમો ટ્રાય તમારે આવ્યો નહીં.
પોસ્ટમાં ટ્રાય તો આવ્યો નહીં એને બરોબર.
એનું મેન કારણ એ છે કે એને નારિયેળ એના પોડા જેવડું હોય બરાબર, આવડું છે
તમારે કેવું આવ્યું હતું તમારે?
જેણો જ આવ્યો તો એટલે મજા આવી હતી.
અમારા નારાયણ સોત
એને મારે માર પોડા જેવડું હોય.
બરોબર.
બરોબર
લડા બોલે લડો.
તો તમે જો મિત્રો કે હું નારિયેળ ફોડવા આવ્યો, મેં ફોડ્યું પણ એક ટ્રાય પાછળ રહી ગયો. અને હવે આપણે નારિયેળ ફોડવા આપણે માટે આવી ગયા છે આપણા નિકિતજી.
આમ જેવું
જો કે હવે કેટલા ટ્રાયમાં નારિયેળ ફોડી આપણે જોવાનું છે.
તારા માથામાં જે ફોડો તો છૂટશે.
તો આપણે બધા મિત્રો છેટા થઈ ગયો, દૂર હો જાવ છો ના તમારે ફોડવાનું.
હું દૂર જતો.
હલો, હું થોડો ચેડું જતો હતો.
હા, મારે ફોડવાનું પણ નારિયેળ, મારી ખોપડી સટચી ને તો નારિયેળની ખોપડી પડતી બરોબર.
પાછો પાછો કરો બસ.
તો ચાલુ.
નારિયેળ બગડ્યું.
નારિયેળની ખોપડી સટકા છે, મારી ખોપડી ફોડવાનો પ્રયત્ન કરે છે.
તો મિત્રો કેમ આવું છું ખબર બરાબર?
નિખિલજી, તમે નાયા ફોડો ના કે પછી શું કરો આવ્યો?
તો એ તો મૂકવું પડે
નારિયેળની ખોપડી સટકા મારી ખોપડી
ખોપડી ફોડી
એ ને તમે કેમ આવું છું નારિયેળ તમે જેમ પાછો અટક કરે બરાબર, તમે એવો પોઈન્ટ માર્યો કે મારી ખોપડી સટક છે તો નારિયેળની ખોપડી સટકીને તમને પટકી ન જાય બરાબર.
પડકે. હા, કે ખોપડી ફોડી પટક દે.
લો બીજો ટ્રાય.
હવે દોઢો નંબર
પેલા ટ્રાય દેવું છે તો.
લેડો તા આ બીજો ટ્રાય. અલ્યા સટકી ગયું.
હા, તો આ
ખૂણો આવી ગયો.
ઓહ, પાણી એને કામ નહીં યાર.
પાણી નહીં કાઢી ગયો.
એ નીકળે પાણી.
નિકીજીને નારિયેળ થોડું ઊંધું પડી ગયું એટલે જે મોટો ભાગ હતો ને પેલો ગોટાનો ચોપડાને ઉપર આવી ગયો બરાબર, વાઈટમાં બેસી ગયો.
હા, હજી તો ખખડ જ જા.
ખાખડા ખાખડા તો ખરા છે, પાણી છે તો.
હા, એ જોરમાં ગયા તો કઈ નહીં,
ત્રણ ટ્રાયની અંદર ત્રીજા ટ્રાયની અંદર વાઈટમાં ખુશી ગયા એટલે જોઈ શકો પેલું નારિયેળ પડ્યું બરાબર.
હજી પાણી નહીં નીકળે.
હજી એના બે ટ્રાય વજે છે, એક ટ્રાયમાં પોણી કાઢશે ને એક ટ્રાયની અંદર ભલે ટોપરો કાઢી નાખશે ને તો એનું કશું આવવા નહીં. કેમ કે ચાર ટ્રાયની અંદર ટોપરો કાઢવા વાળા આપણા દિનેશજી પડ્યા છે, તમે જોઈ
આ ટ્રાય
પેલા ટ્રાય પાણી કાઢ્યું.
શકો. હો, પેલા ટ્રાયની તો પોણી કાઢી.
હવે તો પાણી નાકડા આમ નહીં ભાઈ, નારિયેળ લઈને વળી આવી ગયા તો પાછું. ચોથો ટ્રાય હો.
નિકીજીનો ચોથો
આખારા ને કોડે બોડે ફૂટી જાય પાછું.
ચાર ટ્રાય. જો કે આ તો માણસોને તારવાનો ટ્રાય કરે છે, એની ખોપડી હવે સટકી છે બરાબર,
તમે તો માથું ફોડવા કરો છો.
યાર તો ફૂટે નહીં યાર.
હજી તો એને પોણી નહીં કાઢી.
અરે સોતરા ફૂટે નહીં યાર અમારે.
હા, કેટલા ટ્રાય ગયા? કેટલા ટ્રાય ગયા?
ચાર.
ક્યાં થઈ ગયા?
હા શેલ્યો.
મને એવું લાગે છે એને ભૂલ ગયો. હમણાં કેમેરામેન આલ્યો હોતે
હવે કેમેરામેન જાય છે ને પેટ ફૂટી જતી યાર નારિયેળની જગ્યાએ બરાબર.
પેટની જગ્યાએ બીજું ફૂટી જત બરાબર. સાહિલજીનું
તો નિખિલજી નહીં ફોડી ગયા.
તો આપણે ફોડી જ નહીં ગયા બરાબર. ખોપડી નહીં મારી સટકી કે નહીં નારિયેળની સટકી.
સાચી તત્તી.
નિકીજી પોઈન્ટ ટ્રાયની અંદર કશું કર્યું નહીં, પોણી પણ નહીં કાઢ્યું.
નિખિલજીના નારિયેળને કોઈ અસર જ નહીં છે. કોઈ અસર જ નહીં છે.
કપિલજી ને અસર નથી.
ખોપડી ની કોઈ શું જ નહીં. અમે મારી ખોપડી ફોડી નાખી યાર હમણાં પહેલા જ ટ્રાયમાં.
અમારા ટાયરમાં કોઈ અસર નહીં.
તો આપણે કોણ જો હાલ તરત ફોડી નીકીજી કોઈ કરી નહીં, બરાબર?
હું
પોઈન્ટ ટ્રાય ની અંદર ને હવે આપણે બોલાવી લઈએ આપણા કેમેરામેન સાહિલજીને, જો કે આવી જાય નારિયેળ ફોડવા, બરાબર? આપણે જોઈ શકો આપણે સાહિલજી આવ્યા છે નારિયેળ. તમે જોઈ શકો છો કે એમનું માથું પણ એવડું છે, નારિયેળ પણ એવડું, સેમ કોપી.
બરાબર.
કેમ કપી?
એ આ પેલા જન્મનું તમારું મોઢું જ છે, બરાબર?
ચલો ફોડી નાખી યાર.
હે ટ્રેન ટ્રાયમાં ટોપરો બહાર.
હા હો, શું વાત છે?
ઓહો ઓહો, શું વાત કરો?
જો ત્રણ ટ્રાય ની અંદર ટોપરું બાર, તો આપણે દિનેશજી આગળ, બરાબર?
તો દિનેશજી બાર
અને આ તમારો પેલો ટ્રાય
અને તમે પેલા બરાબર રેડી હેડો. ઓહો, પેલા ટ્રાયમાં ફોડી નાખ્યું છે એવું લાગે છે.
ફોડ્યું,
બે ટ્રાયમાં ઉછેડી નાખ્યું.
ફોડ્યો ફોડ્યો.
આપણે પેલા ટ્રાયમાં ફોડી નાખ્યું છે, નારિયેળ લઈને આવી ગયા છે. વળી બીજા ટ્રાય માટે આપણે કેમેરામેન શાહિલજી,
પોણીઓ કાઢ્યું.
પેલા ટ્રાય
હા, બીજો ટ્રાય. હવે બે ટ્રાય,
કેમેરામેન શાહિલજી વળી આવી ગયા છે નારિયેળ લેવા માટે. હા,
આમ તો કે 10 ટાઈમ ફોડી નાખો પાછા.
પણ આ નાના છોકરા છે.
સોત્ર છે ને કે પેલા ટ્રાયમાં ફૂટી જાય ભાઈ.
આ ત્રીજો ટ્રાય. જય માતાજી.
ફોડ્યો ફોડ્યો, તીસરા ટ્રાયમાં ફોડ્યો. જે બોલ્યા ઈદ કર્યું
તો થાય દિનેશજી એવું લાગે છે.
હા,
જે
હા, પોણી તો કાઢ્યું મારું.
આપડે કેમેરામેન શાહિલજી જે બોલ્યા તા એ પ્રમાણે ત્રણ ટ્રાય ની અંદર નારિયેળ ફોડી નાખ્યું.
ટોપરો કાઢ્યો.
બતાવો પોણી.
તો મિત્રો હવે આપણે સાહિલજીને જો ચોથા ટ્રાય ની અંદર ટોપરો કાઢશી તો દિનેશજી થી હમ હમ મુકાબલો કરશે, ફાઇનલ માં જાય, બરાબર?
હા, પોણી પડે રહ્યું છે બરાબર.
અને હવે એનો છેલ્લો ટ્રાય છે, જી જાનથી મહેનત કરવાની છે, બરાબર? કર દો હેડો.
ચોથો ટ્રાય. ઓહ યાર,
મિત્રો જુઓ કે ઘણા દુખી થઈ ગયા, બરાબર?
દુખી થઈ ગયા કે દિનેશજી કરતા.
એટલે
હજી બે ટ્રાય છે.
એક એક
હા, બે કે એક જ જો કે હવે આગળ
એક જ ટ્રાય છે તમારે.
હા, એક
ચાર થઈ ગયા.
નારિયેળ થોડુંક હોય ગયું એટલે હો દુખી ના.
હા, ગમે તેમ કઈ સોરો હતો હતો
હવે તો મારે બરોબર છે. હા,
પત્યું.
ટ્રાય ના કરે.
વાર નીકળ્યો.
છૂટું થઈ ગયું, છૂટું થઈ ગયું.
છૂટું થઈ ગયું, નારિયેળ મોય પડી ગયું.
પોસમાં ટ્રાય.
તો આપડા જે કેમેરામેન શાહિલજીને કોક કેવું છે, નારિયેળ બતાવ્યું
આ તો પોડા બરાબર હતું ને, હે એટલે ફૂટું લગભગ મોટો તો ફૂટો જ ના.
હા,
એવું એમ
આ તો પોડા બરાબર હતું કે રાજુ કે પેલા જન્મમાં હતું કે
બરાબર.
તો હવે આપણે છેલ્લા મોણા આપણે આવી ગયા છે આપણા પહેલવાન વિષ્ણુજી. જો કે એના ભાઈ તો ભલ ભલા નારિયેળ પર દૂર થઈ જાય. જો કે એનો 2.5 કિલોનો હાથ લઈને આવી ગયા છે. જો કે એનો 2.5 કિલોનો હાથ એના ઉપર પડે તો ગમે એવા નારિયેળ સોતરો નીકળી જાય, બરાબર? તો હવે એના પોટરા આપણે ગણશે, બરાબર? તો વિષ્ણુજી તમે રેડી?
રેડી.
તો વિષ્ણુજી માટે એક ડાયલોગ થઈ જાય, બરાબર? જો કે નારિયેળ છે તો વિષ્ણુજી નો ये 2.5 किलो का हाथ जिस पे पड़ता है तो ये नारियल के छोतरे छोतरे निकल जाते हैं, બરાબર?
और आदमी के भी
આદમી કે भी તો આદમી દૂર થઈ જાય, બધા આદમી દૂર.
એ ઉભર ઉભર
ઉભા રહો, ઉભા રહો, પેલા કેમેરો લઈને છેટો જાજે બરાબર.
પેલો ટ્રાય.
ઓહો, ચંપલ તો ના તોડી યાર.
પણ ચપ્પલ તોડી દેજો, ચપ્પલ તોડી દેજો પેલા ટ્રાય,
નારિયેળ ને થોડી
તોડી નહીં, એ તો ખાલી પટ્ટી નીકળી ગઈ છે,
બરોબર?
તો
નારિયેળ નહીં તોડ્યું.
ના ના, નારિયેળ
પટ્ટી જ નીકળી.
પટ્ટી નીકળી ગઈ છે.
અંદરથી થોડોક છોડીએ તો થોડો છૂટે છે, ઉભા રહેજો.
ફોડ્યો તો છે લગભગ.
ઓ
કોઈ અસર થાય એમ લાગતી નહીં મારા.
નારિયેળ છે મોટું, મારા ઘોડે આવી ગયું છે, પોડે ઘોડે હરખો હરખો આવી ગયું.
બે ટ્રાય ની અંદર જોર તો ઘણું ગાડી, પણ નારિયેળ હારું ઘણું જિદ્દી છે, બરાબર?
જિદ્દી છે માર ઘોડે, મારા છે તો એમ શું છે વિષ્ણુજી ને.
હજી બે ટ્રાય બાકી છે.
ઓ ત્રીજો ટ્રાય ની અંદર ફોડ્યો અને ચોથા
ઓકાત
હાડકા બાર કાઢી નાખ્યો.
ટ્રાય ની અંદર કાઢવાનું છે હવે ખાલી.
કાઢવાનું છે, હજી કાઢવાનું છે.
હવે કાઢી નાખો ખાલી, તો આપણે ફાઇનલ થઈ જાય.
હવે હા, ફાઇનલ થઈ જાય તો ટોપરો
અને
આ ચોથા ટ્રાય દિનેશ તમે જાઓ એવું લાગે.
કાઢવાનો.
ટોપરું બહાર આવવું જોઈએ એની ગાલ.
થઈ જાય રસે પછી.
ઓહો કાઢ્યો કાઢ્યો
જો કે જોર તો
કાઢ્યું ટોપરું.
કાઢ્યો, ये निकला, ये उड़ के आया रे।
કાઢ્યો કાઢ્યો કાઢ્યો, ટોપરો કાઢ્યો.
પણ ઇધર પે ખોલ દે ને, ઇસકો દિખા દે કે નિકલ ગયા.
આ જુઓ, કાઢી તને હું આ ફાડી નાખું તો મેં કાઢી નાખ્યું.
ઓહો બરોબર,
આપણે વિષ્ણુજી આયા, ત્રીજો એનો ચોથો ટ્રાય હતો એનો. જો કે એને ટોપરો કાઢવાનો હતો તો એને નારિયેળ થોડું ઊંધું આવી ગયું, આ રીતના ઊભું આવી ગયું, તો પણ ટોપરું થોડું નીકળી ગયું. એટલે ફાઇનલ આપણે કરવાની છે વિષ્ણુજી વચ્ચે ને દિનેશજી વચ્ચે. જો કે એક નારિયેળ હજી પડ્યું ખતરનાક.
બે પડ્યો,
10 ટ્રાયમાં કોણ ફોડી શકશે સૌથી ઓછા ટ્રાયમાં તે આપણે થાય વિજેતા, બરાબર?
બે નારિયેળ
તો આપણે છોટા પેક બડા ધમાકા, આપણે દિનેશજી આવી ગયા છે, બરોબર? જો કે ફાઇનલ પહોંચી જાય ને એ પાછા કોના હોમે? વિષ્ણુજી હોમે. જો કે ભાઈ એને ફાઇનલ કરવાની છે, બરાબર?
ત્રણ ટ્રાય.
પડાઈ ગયા છે દિનેશજી, દિનેશજી આવી ગયા છે. सूखी हड्डियों में बहुत पानी है और नारियल भी फोड़ सकते हैं। और जो चींटी है और वो हाथी है, इसके सामने में क्या करेगी यार। पर દિનેશજી આવી ગયા છે, વિષ્ણુજીને પણ ટેન્ટ આપવામાં આવશે ને દિનેશજીને જો ટેન્ટ ની અંદર ફોડી ગયા છે તો વિજેતા થશે,
તારે કોઈ કેવું છે? શું કેવું?
ત્રણ ટ્રાયમાં ટોપરું કરો પાણી કાઢવાનું તો છે.
ન કે એક હાથું તો કાઢવું જ છે એમ કે છે આપણા દિનેશજી, બરાબર. અને જો એકને ફોડી ગઈ તો મેં ફાઇનલ જશે.
ઓકાત
पहला ट्राई में आपने सूखी हड्डियों में पानी जिसमें दिनेश जी में था वो करके दिखाया, बराबर। ट्राई नहीं गया था, बराबर।
ક્યાં હે?
લડો
सारा सूखी हड्डियों में बहुत पानी है और जोर भी बहुत है, ऐसा लगता है मुझे।
બીજા ટ્રાય નીકળી જાય એવું લાગે.
હા, હારી પેલું ને ફૂટેલું આ તરત નીકળી જાય.
બીજો ટ્રાય આવી ગયો.
હા, નક્ષી વિષ્ણુજી એક ટ્રાય.
ઓહો લપસી ગયો, લપસી ગયો.
પેલો ટ્રાય છે.
તો હવે તીસરો ટ્રાય આવી ગયો છે દિનેશજી નો. હવે આ ફોડી ગઈ છે કે નહીં ફોડી ગઈ આપણે જોવાનું છે, બરાબર. લે
પેલા લગી ગયો કેમ થાય?
હા, તો ના લબો ખોજો.
તીસરો ટ્રાય આવી ગયો છે.
કાઢ્યું ખરા, થોડું કાઢ્યું છે.
ઓહ કાઢ્યો તો છે, ટીકડી કાઢી તો છે આપણે.
પણ કે
આ ફૂટ્યું કે બંધ?
ફૂટી ગયો છે.
હા ચા કાઢી નાખ્યું.
આ કાઢી ગયો છે, આ કાઢી ગયો છે ચાણ
હા, તો
હવે વિષ્ણુજી શું કરે એમ ખબર?
ત્રણ ટ્રાય.
ત્રણ ટ્રાય ની અંદર કાઢી ગયો છે. આપણે ચીટી और हाथी के बीच में फाइनल तो થઈ ગઈ છે, પણ हाथी जीतता है कि चीटी
હા, વિષ્ણુજી તો જોવાનું. એ
પેલા ટ્રાય વાર પાણી
તો
आती है तो हाथी के कौन में चली जाती है तो हाथी का मौत भी हो सकता है।
વલા પેલા ટ્રાય.
જઈ ગયા છે વિષ્ણુજી શું કહેવું છે? પણ ફોડવું છે બે ટ્રાયમાં,
કોશિશ કરી છે બે ટાઈમ.
બરોબર. આ ચીડીને પાડવી છે કે કોણમાં બેસી જાય,
કોનમાં પી જાય એવી લાગે છે આજે.
કે કોણમાં બેસી જાય એવું લાગે છે. અને હાથી की जान भी चली सकती है, બરોબર. તો રેડી ફોડ પેલા ટ્રાય.
રેડી.
ઓહો!
બીજા ટ્રાય
શું વાત છે, પહેલા ટ્રાય વિષ્ણુજી ફોડી ગયા છે આપણે, બરોબર.
કીધું પેલા ટ્રાય ક્યાં
પોણી પોણી ઉડાડીને બે ટ્રાય બાકી છે વિષ્ણુજી પાસે.
હજી બે ટ્રાય બાકી.
અને હવે આ ફોડી ગયું છે કે નહીં ફોડી કહેતા બીજા ટ્રાય ની અંદર, બરોબર, એ જોવાનું છે આપણે. તો આપણે ગયા છે વિષ્ણુજી બીજા ટ્રાય મારતા, બરોબર. હું તો ઉપરો ખોદો તો ખાસ બોલી કે તને.
સાઈડમાં એને તમે ગયા
ઓહો, બીજા ટ્રાય ની અંદર કાઢીએ છીએ આપણે નારિયેળના કુચ્છે કુચ્છા વિષ્ણુજી.
કહેવાય ગયા
બે ટ્રાય.
તો આપણે વિષ્ણુજી ખૂબ
ये क्या
ये क्या नहीं, जब हाथी का धमाका होता है चीड़ी पग में से कुचल जाती है, बराबर।
મજા આવી ગઈ આ ટોપરો ફોડવા માટે એમ. જબ छोटी ચીડી थी मुझे डर लगता था.
हाँ, वो उसको ऐसा लगता था कि जब मैं इतना बड़ा हाथी और मेरे
बड़ा धमाका करा पण 2.5 किलो का हाथ पड़ता है वो मर जाता है।
આખી ચીડી મસોડી નાખી, બરાબર.
કોનમાં સડતા સડતા ચીડી એટલે કે હાથી ભાઈ તળાવમાં નહીં નશ્યા અને ચીડી તરતી થઈ ગઈ.
વાયરે.
તો આપણા આજના વિજેતા થયા છે વિષ્ણુજી, અને વિષ્ણુજીને ઇનામ આપી દેવાનું છે, બરોબર. બધાને આજે આપણે બધાને ફોડ્યો છે, ખાલી મેં એકલે જ નહીં ફોડ્યો. અને કલ્પિતજી તો થોડુંક પાણી કાઢ્યું હતું, અને મેં તો ખાલી ને ખાલી ખાલી ખોપડી હટાવી ને ખોપડી અને મારી હટાવી એવું જ છે.
મેં પણ નહીં બોલ્યું. બધા ડાયલોગ મારી કર્યું.
હા, ડાયલોગમાં પૂરા થઈ ગયા અમે. તો આપણે ઇનામ આપી દઈએ, ફોટો પાડી નાખો. તો આપણી ચેલેન્જ નો વિડીયો અહીંયા પૂરો થશે અને અમારી ચેલેન્જમાં આવા ને અવનવા વિડીયો આવતા રહેશે, એટલે મારી યુટ્યુબ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
જય માતાજી.
જય માતાજી.